અસમમાં ઘણી જગ્યાએ વીજળી પડવા, આંધી અને ભારે વરસાદને લીધે બે બાળકો સહિત ઓછામાં ઓછા આઠ લોકોના મોત થયા છે. અસમના હવામાન વિભાગ અનુસાર બુધવારથી અસમના ઘણા ભાગમાં એલર્ટ કરી દેવાયું છે. રાજ્યમાં ગરમીની સિઝનમાં આંધી સાથે થનારા વરસાદને બોરદોશિલા કહેવામાં આવે છે. સરકારી બુલેટિન અનુસાર આંધી અને વરસાદના કારણે જાનહાની સાથે ઘણા મકાનો પણ અસરગ્રસ્ત થયા છે. ઠેર ઠેર જગ્યાએ ઝાડ પડવા, વીજળીના થાંભલા ઉખડી જવા જેવી ઘટનાઓ બની છે. અસમ સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીના અનુસાર શુક્રવારે આંધીના કારણે ચાર લોકોના મોત થયા હતા. તેવામાં બાર વર્ષની બાળકીનો પણ સમાવેશ થાય છે. ઓથોરિટીએ કહ્યું હતું કે બારપેટા જિલ્લામાં ગુરુવારે આંધી અને વરસાદના કારણે ત્રણ વ્યક્તિઓના મોત થયા, ત્યારે ગોલપારા જિલ્લામાં પંદર વર્ષની કિશોરીએ જીવ ગુમાવ્યો હતો. વરસાદથી ગત બે દિવસમાં ઓછામાં ઓછા સાત હજાર ત્રણસો ઇઠ્યોતેર મકાનો ધરાશાયી થયા છે. હવામાન વિભાગ તરફથી જાહેર કરવામાં આવેલા નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે સત્તર એપ્રિલ સુધી પૂર્વોત્તરના અરુણાચલ પ્રદેશ અને આસામ, મેઘાલયથી ભારે વરસાદ થઈ શકે છે. હવામાન વિભાગે જણાવ્યું કે સત્તર એપ્રિલના રોજ નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરામાં પણ વરસાદ થવાની સંભાવના છે. તો બસ મિત્રો, મારા વિડીયો માટે આટલું. વિડીયો ગમે તો લાઈક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવા અવનવા વિડીયો તમને મળી રહે.